છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર નજીક ઝેર ગામે કુદરતી સૌંદર્ય નિહાળવા પર્યટકોની ભીડ જોવા મળી. પ્રકૃતિની ગોદમાં વસેલું ઝેર ગામ પર્યટકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું, તો ઝેર ગામના કુદરતી નજારા માણવા પર્યટકો ઉમટી પડ્યા. છોટાઉદેપુરનું ઝેર ગામ પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન, તો હરિયાળી અને નૈસર્ગિક સૌંદર્યથી ઘેરાયેલું ઝેર ગામ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
નમસ્કાર. અત્યારે અમે છોટાઉદેપુર તાલુકાના ઝેર ગામમાં આવ્યા છીએ, જ્યાં ઝેર ડેમ આવેલો છે અને આજે ભારે વરસાદ પડવાના કારણે આ ઝેર ડેમનું પાણી ઓવરફ્લો થઈ અને ઝરણા સ્વરૂપે વહી રહ્યું છે. અને અત્યારે આજે રવિવારનો દિવસ હોય, પુષ્કળ પ્રમાણમાં લોકો આ ઝેર ડેમમાં નાહવા માટે અને એનો આનંદ લે- માણવા માટે આવી રહ્યા છે. બહુ સરસ મજાનું લોકેશન છે. હું તમામ લોકોને અપીલ કરું છું કે આવા સરસ સુંદર મજાના જે ઝરણું વહી રહ્યું છે એનો આનંદ લો અને મજા માણો. અને અત્યારે જે વરસાદની સિઝન છે એમાં આ ઝેર ગામ ખાતે આવી અને ઝેર ડેમના જે ઝરણું વહી રહ્યું છે એમનો લુત્ફ ઉઠાવો. Thank you.